Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જુલાઈ છઠ્ઠી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ માથ્થીનો ગ્રંથ નવમો અધ્યાય ચૌદથી સત્તરમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો રીતે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમારા કુટુંબ પર, સંતાનો પર પ્રભુનો પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે અને સમાધાન વરસાવે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગઈકાલના શુભ સંદેશમાં આપણે જોયું હતું, પ્રભુ ઈસુ માતી જગાતાર એને બોલાવે છે, એ પ્રભુને ત્યાં આમંત્રણ આપે જમવા માટે. એટલે જગાતારો અને પ્રભુ ઈસુ ત્યારે જમવા બેઠા, ત્યારે ફરોશી આવીને ફરિયાદ કરે, તમારા ગુરુ કેમ આ પાપીઓ સાથે, જગાતારો સાથે કેમ ખાય છે? આજના શુભ સંદેશમાં યોહાનના શિષ્ય આવીને કહે છે, અમે ઉપવાસ કરીએ અને ફરોશીઓના શિષ્ય ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્ય ઉપવાસ કરતા કેમ નથી? એક બાજુ કેમ ખાય છે એમ કરીને પ્રશ્ન, અને બીજી બાજુ ઉપવાસ કરતા નથી કેમ એમ કરીને બીજું પ્રશ્ન. આ બતાવે છે કે અમે જે કરીએ એ બરાબર છે, એટલે અમે જે કરીએ એ તમારે કરવાનું છે, તમારે અમારાથી અલગ કશું કરવાનું નહીં. અમે જે વિચાર કરીએ છીએ એમ જ તમારે પણ વિચાર કરવાનું છે. જેવી રીતે અમે છીએ એવી રીતે આપણે બીજા પાસેથી પણ અપેક્ષા રાખીએ છીએ. એટલે પ્રભુ ઈસુ પણ જવાબ આપે છે કે વરરાજા જ્યાં સુધી એમની સાથે હોય ત્યારે જાનૈયા રડે ખરા, પણ સમય આવશે તેઓ પણ ઉપવાસ કરશે. સાથે સાથે પ્રભુ આગળ જવાબ આપે છે, કોઈ જૂના વસ્ત્રો ઉપર કોરા કા કાપડનું તીગડું મારતું નથી, કારણ કે તીગડું સંકોચાવતા વસ્ત્ર વધારે ફાટે છે, અને એવી જ રીતે જૂના કપામાં નવા દ્રાક્ષાસવ કોઈ ભરતા નથી. બંને દાખલા દ્વારા પ્રભુ કહે છે કે જૂનો કરાર અલગ અને નવો કરાર અલગ. જૂનો કરાર ઇસરાયેલ લોકો સાથે કરેલા એ કરાર છે. ત્યાં જે આજ્ઞાઓ છે, દસ આજ્ઞાઓ છે, આજ્ઞા પ્રમાણે પાલન કરવાનું છે. આજ્ઞાનું પાલન એ જે બહાર દેખાય છે એ બતાવે છે. એટલે ફરોશી લોકો હંમેશા જૂના કરાર માટે વધારે ધ્યાન આપતું હોય, પણ પ્રભુ ઈસુ નવા કરાર નવા કરાર વધારે કૃપા ઉપર વધારે મુખ્યત્વ આપે છે. આપણે કોઈ દિવસ આપણા કાર્ય દ્વારા, સત્કાર્ય દ્વારા, આજ્ઞાઓનું પાલન કરવા કરવાથી આપણે કોઈ દિવસ મુક્તિ કે તારણ મળી શકીએ નહીં. માત્ર આપણે બધા મુક્તિ પામીએ છીએ એની કૃપાથી, એની દયાથી આપણે મુક્તિ કે તારણ પામી શકીએ એમ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ફિલિપીના ધર્મશાસ્ત્ર બીજો અધ્યાયમાં આઠમી કલમમાં પૌલ પોતે કહે છે કે એની કૃપાથી જ શ્રદ્ધાના કારણે તમારો ઉદ્ધાર થયો છે. એટલે કે જે લોકો વિશ્વાસ રાખે છે, પણ સાથે સાથે ઈશ્વરની કૃપા હોય તોય આપણે મુક્તિ પામી શકીએ, તારણ પામી શકીએ એમ કરીને પ્રભુ ઈસુ આજના શાસ્ત્રપાઠ દ્વારા જૂનો કરાર અલગ, નવો કરાર અલગ. નવો કરારના એક જ શબ્દમાં કહેવાનું હોય એ પ્રેમ છે. એટલે પ્રભુ પોતે યોહાનના ગ્રંથમાં તેરમું અધ્યાયમાં ચોત્રીસમી કલમમાં કહે છે, હું તમને એક નવી આજ્ઞા આપું છું, તમે પરસ્પર પ્રેમ રાખો, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ. દુનિયા તો જાણશે તમે મારા સંતાનો છો, શિષ્ય છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નવો કરાર એ પ્રેમનો કરાર છે, નવો કરાર એ કૃપાનો કરાર છે. એટલે આપણે બધા ઈશ્વરની કૃપા દ્વારા અને ઈશ્વર આપણા ઉપર પ્રેમ રાખે છે એના દ્વારા, એના લીધે જ આપણે મુક્તિ પામી શકીએ, તારણ પામી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, દિવ્યતાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેમને પણ ખબર પડે જૂનો કરાર શું છે, નવો કરાર શું છે. કારણ નવો કરાર આપણે બધા પ્રભુ ઈસુની કૃપાથી જ મુક્તિ પામી શકીએ એમ છે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો.